હવે આજે ગુસ્સા અને લસા આપણે શીખ્યા અવિભાજ્યની રીતે, બરાબર? ઘાત ફેરવીને પછી આપણે ગુસ્સા હોય તો ઓછી ઘાત વાળો, લસા હોય તો વધારે ઘાત વાળો. પણ આમાં જાણવા જેવું બીજું શું છે કે જેમ કે 16 અને 8 છે, બરાબર? એનો આપણે ગુસ્સા શોધ્યો તો કેટલો આવ્યો? 8. અને લસા શોધ્યો કેટલો આવ્યો? 16. આ એક ઉદાહરણ છે, બરાબર? પણ સમજવાનું શું છે કે જ્યારે પણ કોઈ સંખ્યાનો ગુસ્સા કાઢવામાં આવે, બરાબર, તો એ સંખ્યાનો ગુસ્સા એ સંખ્યા કરતા ઓછો હશે. કેવો હશે? ઓછો. પણ એ સંખ્યા જેટલો પણ હોઈ શકે છે, જેમ કે 8, બરાબર? તો કોઈ પણ સંખ્યાનો ગુસ્સા એ સંખ્યા જેટલો અથવા એ સંખ્યા કરતા કેવો હોય? ઓછો. એનો જવાબ કેવો હોય? એ સંખ્યા કરતા નાની સંખ્યા હોય. અને વિરુદ્ધમાં અહીં તમારે લખવું તો લખી શકો કે કોઈ પણ બે સંખ્યા નો ગુસા તે બે સંખ્યા જેટલો અથવા તેના કરતા નાની સંખ્યા હોય છે. Got it? બરાબર? અને લસામાં વિરુદ્ધ છે. લસામાં શું છે? કોઈ પણ બે સંખ્યાનો લસા તે સંખ્યા કરતા મોટો અથવા તે સંખ્યા જેટલો હોય છે. જેમાં અહીં લસા કેટલો છે? 16 છે, બરાબર? પણ લસા ઓલવેઝ આવું આવે નહીં કે 16 હોય, બહુ ઓછા દાખલા આવશે. આપણે પ્રેક્ટિસ કરીશું તો કેવા દાખલા આવશે? ઓલવેઝ કોઈ પણ બે સંખ્યાનો લસા સંખ્યા કરતા કેવો હશે? મોટી સંખ્યા જ હશે, બરાબર? તો એ લખી શકાય છે કે કોઈ પણ બે સંખ્યા નો લસા તે બે સંખ્યા જેટલો અથવા તેના કરતા મોટી સંખ્યા હોય છે. આ નિયમ ખબર પડી ગઈ તમને? ખબર પડી ગઈ નિયમ? હવે બીજી વસ્તુ જુઓ કે અહીંયા 8 છે એ શું છે? ગુસ્સા છે. હવે 16 ને 8 વડે ભાગી શકાય છે?
ભાગી શકાય છે. 8 દુ 16. 8 ને 8 વડે ભાગી શકાય છે? ભાગી શકાય છે. 8 1 8. તો જ્યારે અહીંયા આપણને શું જાણવા મળ્યું કે ગુસા જે જવાબ આવે છે એ સંખ્યા આપેલી બે સંખ્યાઓ વડે આપેલી બે સંખ્યાઓને શું કરી શકે છે? ભાગી શકે છે. બરાબર? હવે 4 છે, ધારો કે 4, બરાબર? તો 4 વડે 16 ને ભગાશે? ભગાશે. ચોખ્ખું ચોખ્ખું 16. 8 અને 4 વડે ભગાશે? હા, ભગાશે. 4 દુ 8. એનો મતલબ એવો નથી કે આ સંખ્યા આનો ગુસા છે. બરાબર? કોઈ પણ સંખ્યા હોય એ સંખ્યા વડે આ બે સંખ્યાને ભાગી શકાતી હોય તો એનો શું હોય? ગુસા. પણ એવું દરેક વખતે જરૂરી નથી. પણ જે પણ ગુસા આવતો હોય આપણો જવાબ એ સંખ્યા વડે આપેલી બે સંખ્યાઓના શું થશે? ભાગી શકાશે. લસા જુઓ 16, બરાબર? લસાના કેસમાં અલગ છે. હવે જો કે અહીંયા આપણો ગુસા કેટલો આવ્યો તો 8 અને લસા કેટલો છે? 16 છે. બરાબર? હવે આપણે આ ગુસા અને લસાના નિયમ પરથી ભણીશું કે આપણી જોડે આ બે સંખ્યા છે, જેમ કે 16 અને 8, એનો ગુણાકાર કરીએ. બરાબર? એનો ગુણાકાર કરીએ, જેમ કે આ બે સંખ્યામાં લઈ લઉં છું એ અને બી. બરાબર? અહીં હું લઈ લઉં છું એ અને બી. આપેલી બે સંખ્યાનો ગુણાકાર કરીએ અને આ બે સંખ્યા દ્વારા મળેલા ગુસા અને લસાનો ગુણાકાર કરીએ તો તે બંનેનો જવાબ કેવો આવશે? સરખો. સમજો શું કહેવા માંગુ છું કે તમને બે સંખ્યા આપી, કઈ છે? 16 અને 8. હું 16 અને 8 માં શું કરું છું? ગુણાકાર. અને એનો લસા શું આવ્યો છે? 16. અને એનો ગુસા શું આવ્યો છે? 8. બરાબર? આ એવો દાખલો છે કે જેમાં સંખ્યા છે એ જ આવશે, દરેક વખત એવું હોતું નથી. તો આપણને એક સૂત્ર મળ્યું છે. એ સૂત્ર શું છે કે એ ગુણ્યા બી બરાબર લસા ગુણ્યા ગુસા. તો આનો ઉપયોગ કરીને પણ આપણે સ્વાધ્યાયની અંદર એક દાખલા ગણવાના છે અને આવા દાખલા બોર્ડમાં પણ પૂછાતા હોય છે. બરાબર? જેમ કે આપણે બેઝિક મેથેમેટિક્સ પેપર છે તો 2 માર્કમાં આવા દાખલા પૂછાતા હોય છે, સ્ટાન્ડર્ડમાં પણ પૂછાતા હોય છે. આ સૂત્ર એ ગુણ્યા બી બરાબર લસા ગુણ્યા ગુસા. એ અને બી શું છે? આપેલી સંખ્યા. અને લસા ગુણ્યા ગુસા શું છે? આ બે સંખ્યામાંથી આપણને જે ગુસા અને લસા મળ્યો એનો ગુણાકાર. તો લસા અને ગુસા મળ્યો એનો ગુણાકાર એના બરાબર શું થાય? આપેલી સંખ્યાનો ગુણાકાર. એ ઓલવેઝ કેવો હશે? બંને સરખો હશે. Okay, got it? હવે આપણે સ્વાધ્યાયના દાખલા કરીશું.